જય જીનામ, જય માતાજી. જુઓ, આજે બાવીસ એક બે હજાર ને ચોવીસ આપણા આશ્રમમાં ભગવાન શ્રી રામના સરસ મજાના મૂર્તિ પ્રતિષ્ઠાના આયોજન નિમિત્તે આપણે અયોધ્યા તો ન પહોંચી શકીએ, પણ આપણે આપણા આશ્રમમાં સરસ મજાનો ભગવો લહેરાવ્યો છે અને જેટલી આપણાથી બને એવડી મોટી સરસ ધજા લઈ અને સરસ નેજો ભગવાન રામને સમર્પિત કરી અને આપણે ધજા દંડ ઉપર લહેરાવી રહ્યા છીએ અને આખા આશ્રમમાં આખો ભગવો રંગ લગાવી દીધો છે. બધી બાજુ ચો તરફ નજરે ચડે ત્યાં ધજાઓ ધજાઓ અને ભગવા રંગની ધજાઓ ચડી. આવી બધાને આશ્રમ દાદા મેકરણ ક્ષેત્ર આશ્રમ તરફથી શુભેચ્છાઓ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.